Amreli જિલ્લામાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો સુરત અને અમદાવાદમાં હીરાનો વ્યવસાય કરતા હોય છે, પરંતુ મંદી આવવાના કારણે હવે રત્ન કલાકારો હીરા ઘસવાનું કામ છોડી અને અમરેલી જિલ્લામાં પોતાના વતનમાં આવી અને ખેતી કાર્ય કરવા લાગ્યા છે. સતત મંદીના કારણે યોગ્ય પગાર આવતો નથી, ઘર પરિવાર ચલાવવું મુશ્કેલ બનતા સુરત, અમદાવાદ જેવા મહાનગરો છોડી અને યુવકો હવે માદરે વતન આવી ખેતી કાર્યમાં જોડાય છે.
મારું નામ જનક પડસાળા છે. હું સુરત હીરા ગહતો તો અહીંયા મંદી આવી. પહેલાં 500 રૂપિયાનું તળિયામાં બેહતો એટલે 500 રૂપિયાનું કામ થતું, પણ પછી ધીમે ધીમે કરતું 150 હેઠળ પહોંચી ગયું. તો 150 રૂપિયા કંઈ થાય નહીં ને આંધા કે મંદી મંદી પછી બહુ આવી ને માણસો ઘણા મળ્યા ધીમે ધીમે આવવા. અને હંધા એમ કહે છે કે આ અમેરિકા કંઈક લોસો પડ્યો છે એટલે એ કે આ મંદી તો રહેવાની જ છે. તો પછી મેં વિચાર કર્યો કે મેં તો પછી દેહમાં વ્યા જઈએ ને ખેતી મૂડી કરવા, બીજું તો શું કરવું. એટલે અમારે 10-12 વીઘા જમીન છે અને ત્રણ ભાઈઓ છે, એટલે 3 વીઘા જેવું, 3-3.5 વીઘા આવે ભાગમાં, તો એ વાવું છું હું અને ગુજરાન ચલાવીએ છીએ ને અમે દેહમાં આવીને ખેતી કરવી છે અત્યારે. હીરા પેતા બહુ અત્યારે સારું છે. હીરામાં તો 150 રૂપિયા કાંઈ સિટીમાં વધે નહીં ને પૈસા, કાંઈ 150 રૂપિયા કાંઈ થાય નહીં ને. અહીંયા તો શું શાહી દૂધ ને મળે આપણને હતા, એટલે આપણું અહીંયા હાલ્યા કરે. ત્યાં તો એવું પછી કાંઈ હોય નહીં. ને શાકભાજી અત્યારે વાવ્યું છે થોડુંક, એટલે એ ખાવા આપણે લેવું ન પડે એમ. એટલે આપણે
અમરેલી જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં અનેક રત્ન કલાકારો મહાનગરો છોડી અને વતને આવ્યા છે, કારણ કે મહાનગરોમાં રત્ન કલાકાર એટલે કે હીરા ઘસવાનું કામ કરતા હતા, પરંતુ હીરામાં મંદીનો માહોલ, પહેલાં યુદ્ધ અને હવે ટેરિફને લઈને મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. એક પછી એક કારખાના બંધ થવા લાગ્યા છે. રત્ન કલાકારો રઝળી પડ્યા છે. રત્ન કલાકારો પોતાના વતન આવી રહ્યા છે અને વતનમાં પોતાના પિતા સાથે પરંપરાગત ખેતી કાર્ય શરૂ કર્યું છે. સુરત, અમદાવાદ તેવા મહાનગરોમાં અનેક કારખાનાઓ બંધ થયા છે, જેથી હજારો રત્ન કલાકારો વતન આવી અને ખેતી સાથે સંકળાયા છે અને હાલ ખેતી કરી અને લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવી રહ્યા છે. સાવરકુંડલા તાલુકામાં અંદાજિત 15,000થી વધુ રત્ન કલાકારો છે, જેમાંથી 5,000થી વધુ રત્ન કલાકારો ખેતી છોડી, હીરા ઘસવાનું કામ છોડી અને ખેતી કાર્ય સાથે જોડાયા છે. તો સાથે અન્ય વ્યક્તિઓ અલગ અલગ ચાની લારી, દુકાનો જેવા નાના વ્યવસાય કરી ગુજરાન ચલાવી રહ્યા છે.